ભરૂચ લોકસભા બેઠકની મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં જ 17 જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કરાયું છે. તમામ ઈવીએમ અને વીવીપેટ મશીનને સીસીટીવી કેમેરાની બાજ નજર અને પેરામિલિટરી ફોર્સ સહિતના લોખંડી બંદોબસ્ત સાથે ભરૂચની પોલિટેકનિક કોલેજ ખાતે સુરક્ષિત રખાયા છે. ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી મંગળવારના રોજ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કરજણ, જંબુસર, વાગરા, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા અને દેડિયાપાડા આમ સાતે વિધાનસભા બેઠકમાંથી તમામ ઈવીએમ અને વીવીપેટ મશીનો સુરક્ષિત રીતે મોડી રાત સુધીમાં ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે લવાયા હતા, જ્યાં સાત વિધાનસભા બેઠક પ્રમાણે સાત જેટલા સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યા છે, જેમાં ઈવીએમ અને વીવીપેટ મશીનને સુરક્ષિત રાખવા માટેની વ્યવસ્થા ઊભી કરાઈ છે. 23મી મેના રોજ મતગણતરી દરમિયાન મશીનોને સુરક્ષા વ્યવસ્થા સાથે બહાર કાઢવામાં આવશે. એક મહિના સુધી આ મશીનો સ્ટ્રોંગ રૂમમાં રહેશે. એક મહિના દરમિયાન કોઈ અનુચિત બનાવ ન બને તે માટે સ્ટ્રોંગ રૂમ ફરતે લોખંડી સુરક્ષા વ્યવસ્થા ઊભી કરાઈ છે. સ્ટ્રોંગ રૂમની અંદર અને બહાર બંને બાજુ અંદાજે 35થી વધુ સીસીટીવી કેમેરાની બાજ નજર છે, જ્યારે સાતે સ્ટ્રોંગ રૂમના દરવાજા પર ચાર ચાર બીએસએફના જવાનોને તૈનાત કરાયા છે, જેમને સ્ટ્રોંગ રૂમ છોડીને ક્યાંય જવા પર નિયંત્રણ મુકાયા છે. આ ઉપરાંત ભરૂચ પોલીસનો કાફલો પણ કોલેજની ફરતે તૈનાત કરાયો છે. આજરોજ સવારે ઈવીએમ અને વીવીપેટ મશીનની સુરક્ષા અને સ્ટ્રોંગ રૂમની સુરક્ષા વ્યવસ્થા માટે કેજે પોલિટેકનિક કોલેજ ખાતે જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર રવિકુમાર અરોરા, આરએસી આરજે માલી, જિલ્લા પોલીસ વડા રાજેન્દ્રસિંહ ચુડાસમા સહિતના અધિકારીઓની મીટિંગ મળી હતી, જેમાં સુરક્ષા વ્યવસ્થાઓને લઈ ચર્ચાઓ હાથ ધરાઈ હતી.
ગઈકાલે 23 એપ્રિલના રોજ ભરૂચ લોકસભા મત વિસ્તારમાં બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સંપન્ન થયા. આમાં બહુ ભારે માત્રામાં ભરૂચ લોકસભા મત વિસ્તારના તમામ મતદારો ભાગ લીધા અને જે છેલ્લો અમારો મતદાનની ટકાવારી છે આ 73.22% છે અને એમાં પોસ્ટલ મતદાન જે અત્યારે આવે છે તો લગભગ 74% સુધી જશે. 1916 મતદાન કેન્દ્રોની બધી મશીનો ડેડિયાપાડા, કરજણ, ઝઘડિયા, જંબુસર, ભરૂચ, બાગરા, અંકલેશ્વર સાથે સાથ વિધાનસભા મત વિસ્તારના મશીન આજે અહીંયા ભરૂચ ખાતે લાવવામાં આવ્યા. એને માનનીય ઓબ્ઝર્વરશ્રીની ઉપસ્થિતિમાં સીલ કરવામાં આવ્યા. એને સેન્ટ્રલ પારામિલિટરી ફોર્સ હમણાં જ આવી ગયા છે, એના દેખરેખમાં રહેશે અને તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ આજે હાજર છે, એના ઉપસ્થિતિમાં આ મશીનો સીલ કરવામાં આવ્યા રૂમોમાં, સ્ટ્રોંગ રૂમ. અને આજે જે 24 એપ્રિલના રોજ સ્ટ્રોંગ રૂમ સીલ થયા, આ 23 મઈ કાઉન્ટિંગ મતગણતરીના દિવસ સવારે ઓપન કરવામાં આવશે અને આપ મીડિયાના મિત્રોના માધ્યમથી અમે તમામ લોકોને, મતદારો અને મીડિયાના મિત્રોને શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું કે તમારા સહકારથી આ ચૂંટણી બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન.